નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક ટાઈમ્સ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં તસ્કરોએ પાર્ક કરેલ કારનો કાચ તોડી તેમાંથી રોકડા રૂપિયા તેર લાખની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં વિઝન સ્કૂલ રોડ ઉપર આવેલ પંચવટી બંગલોઝમાં રહેતા અને વેપારી ઉમંગ વસાણી ગત તારીખ પચીસમી મેના રોજ સાંજના અરસામાં પોતાની આઈ ટેન ફોર વ્હીલરમાં બેગમાં રોકડા રૂપિયા તેર લાખ મૂકીને તેઓ વાલિયા ચોકડી પાસે આવેલ ટાઈમ્સ સ્ક્વેર કોમ્પ્લેક્સ ખાતે બનેવી રાજ કાબરિયાની ઓફિસે મળવા માટે ગયા હતા. તેઓએ કારને પાર્ક કરી ઓફિસમાં ગયા હતા અને તેઓ વીસ મિનિટ બાદ ઓફિસમાંથી બહાર આવતા કારનો કાચ તૂટેલો હતો અને બેગમાં મૂકેલ રોકડા રૂપિયા તેર લાખ ગાયબ જણાતા તેઓને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે ઉમંગ વસાણીએ જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને તેઓએ રૂપિયા તેર લાખની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.